રાજકોટમાં એસ.આઈ.આર. મુદ્દે કોંગ્રેસના દેખાવો, ફોર્મ સાતમાં ખોટા વાંધા લેનારા સામે કાર્યવાહી અંગે સીસીટીવી ફૂટેજની કરી માંગ. રાજકોટમાં વિરોધ પક્ષ કોંગ્રેસ દ્વારા જિલ્લા વહીવટીતંત્રની કાર્યશૈલી સામે ગંભીર સવાલો ઉઠાવીને કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. શહેર કોંગ્રેસના નેતૃત્વમાં એકત્ર થયેલા કાર્યકરોએ આક્ષેપ કર્યો હતો કે સરકારી તંત્ર તટસ્થતા જાળવવાને બદલે સત્તાધારી પક્ષના ઇશારે કામ કરી રહ્યું છે. ખાસ કરીને વિશેષ રોકાણ ક્ષેત્ર અંતર્ગત ચાલી રહેલી જમીન સંપાદન અને સંલગ્ન પ્રક્રિયાઓમાં વહીવટીતંત્રની ભૂમિકા શંકાસ્પદ હોવાનું જણાવી કોંગ્રેસી કાર્યકરોએ સૂત્રોચ્ચાર સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ વિરોધનું મુખ્ય કેન્દ્રબિંદુ એસઆઈઆરની કામગીરીમાં જમીન દફતરના ફોર્મ નંબર સાતના દુરુપયોગનો મુદ્દો હતો. કોંગ્રેસના આગેવાનોએ રજૂઆત કરી હતી કે જમીન માલિકો અને ખેડૂતોને પરેશાન કરવાના ઈરાદે અસામાજિક તત્વો દ્વારા ખોટી રીતે વાંધા અરજીઓ દાખલ કરવામાં આવી છે. આ કૃત્ય કરનારાઓ સામે તાત્કાલિક કાયદાકીય પગલાં ભરવાની માંગ સાથે કચેરીમાં બનાવટી વાંધાઓ કોણે જમા કરાવ્યા તેની ખરાઈ કરવા માટે સીસીટીવી કેમેરાના ફૂટેજ જાહેર કરવાની પણ માંગણી કરવામાં આવી છે. વિરોધ પક્ષનો દાવો છે કે આ પદ્ધતિસરનું ષડયંત્ર છે, જેને તંત્ર છાવરી રહ્યું છે. આવેદનપત્ર સુપરત કરતી વખતે કોંગ્રેસના પ્રતિનિધિઓએ સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી હતી કે જો વહીવટીતંત્ર દ્વારા સીસીટીવી ફૂટેજ આપવામાં નહીં આવે અને ખોટા વાંધા લેનારાઓ સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. તેઓએ જરૂર પડીએ કલેક્ટર કચેરીનો ઘેરાવ કરતા ઉપરાંત ન્યાય મેળવવા માટે દેશની સર્વોચ્ચ અદાલત સુધી કાનૂની લડત લડવાની પણ તૈયારી દર્શાવી છે. આ ઘટનાને પગલે કલેક્ટર કચેરી પરિસરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
સમગ્ર ગુજરાતમાં સરની કામગીરી ચાલુ થઈ ત્યારથી ભારતીય જનતા પાર્ટીના પ્રેશર નીચે કામ થતું હોય. આપણે અનેકવાર જોયું, બીએલઓએ સુસાઇડ કર્યા, પ્રેશર ટેકનિકથી કામ થતું હોય. ત્યારે બીજા ફેઝની અંદર કોઈ પણ મતાધિકાર છે એ ખોટો હોય તો વાંધો લેવાનો જે ચૂંટણી પંચે જે ગાઈડલાઇન્સ આપી છે એમાં છે. પણ તારીખ સોળ પછી સોળ, સત્તર અને અઢાર ત્રણ દિવસમાં એવું થયું સમગ્ર ગુજરાતમાં કે એક વિધાનસભામાં પચાસ લોકોનો પણ વાંધો ન આવ્યો હોય. પણ સોળ, સત્તર અને અઢાર પછી એક એક વિધાનસભામાં સાત સાત હજાર, દસ દસ હજાર લગીના ફોર્મ નંબર સાત ભરાણા. ફોર્મ નંબર સાત ભરાણા એટલે એનો મતલબ કે આ જે આઠ હજાર વાંધાઓ સાત નંબરના ફોર્મ ભરાણા હતા, આઠ હજાર મત છે એ કાઢી નાખવા માટે તંત્ર પેલા મતાધિકારને નોટિસ આપે. તો અમારી આજે માંગણી છે કે ભારતીય જનતા પાર્ટીના એક ક્યાંક ને ક્યાંક કઠપુતલી બનીને તંત્ર કામ કરી રહ્યું છે. રાજકોટની હું તમને વાત કરવા માંગુ તો રાજકોટમાં પણ પચાસ પચાસ ફોર્મ જ આવ્યા હતા, પણ ત્રણ દિવસમાં એવું તો શું થયું કે આટલા બધા ફોર્મ સાત નંબરના ભરાઈ ગયા? એટલે અમારી પહેલી માંગણી છે આજે કોંગ્રેસની કે જે સાત નંબરના ફોર્મ ભરાણા છે એમાં મતાધિકારને નોટિસ ન જાય, જેને વાંધો લીધો છે એને નોટિસ જાય, એટલે તમને ખ્યાલ આવશે કે વાંધો લેનાર સાચો છે કે ખોટો છે. આજે એ તંત્રને અમે કહેવા માંગીએ છીએ. બીજો જે અમારો પ્રશ્ન છે કે જે એઆરઓ છે એને જે વાંધો લેનાર જે ફોર્મો આવ્યા છે એના સીસીટીવી ફૂટેજ કોંગ્રેસ પાર્ટીને આપે કે કોણ વાંધો લેવા આવ્યું, કોણે ફોર્મ જમા કરાવ્યા વાંધા લેવામાં, એ સીસીટીવી ફૂટેજ આપે અને જેને વાંધો લીધો છે એની જેમ સૂચિ ડિક્લેર કરી છે એ ડિક્લેર કરે કે ભાઈ આ દસ હજાર લોકોએ વાંધો લીધો છે, આ દસ હજાર નામ સામે. આ મારી મુખ્ય માંગણીઓ છે. જો આ નહીં સંતોષવામાં આવે તો આવનારા દિવસોની અંદર હાઈકોર્ટમાં પણ જશું અને જરૂર પડશે તો જે આમાં ક્યાંય ને ક્યાંય અધિકારીઓ છે એ ભારતીય જનતા પાર્ટીની કઠપુતલી બનીને લોકશાહીનું ચીરહરણ કરવાનું કામ કરતા હશે એને અમે એમની ઓફિસમાં પણ બેસવા નહીં દઈ. ઉગ્ર આંદોલન કોંગ્રેસ દ્વારા છેડવામાં આવશે, કારણ કે બંધારણની અંદર મતાધિકાર છે એ સમગ્ર ભારત દેશમાં વસતો નાગરિકનો પહેલો હક છે. જો એ હક મારવાનું કામ તંત્ર પણ કરતું હશે ભારતીય જનતા પાર્ટીના કહેવાથી, તો તંત્રને પણ અમે બેસવા નહીં દઈએ. આજે અમારા સમગ્ર ગુજરાતમાં ધરણા છે અને જે પાંચ અમારા મુદ્દાઓ છે એ મુદ્દાઓ અમે તંત્ર પાસે રાખવાના છીએ. જો તંત્ર આમાં આગળ કાર્યવાહી નહીં કરે તો ઉગ્ર આંદોલન રાજકોટની સમગ્ર ગુજરાતની અંદર તમને જોવા મળશે.